નમસ્કાર મિત્રો, 72 વર્ષ પછી શ્રાવણ શિવરાત્રી પર ગજકેસરી રાજયોગ રચાશે. આ બે રાશિઓ પર ભગવાન શિવના આશીર્વાદ રહેશે, સારા દિવસો આવશે. મિત્રો, 72 વર્ષ પછી શ્રાવણ શિવરાત્રી પર ગજકેસરી રાજયોગ રચાશે. આ સાથે જ 12 રાશિઓમાંથી બે રાશિઓ ઘણા દુર્લભ રાજયોગોના સંયોજનમાં આવવાના છે, જેના કારણે બે રાશિઓનું ભાગ્ય શ્રાવણ શિવરાત્રિથી સૂર્યના પ્રકાશની જેમ ચમકશે. મિત્રો, ભોલે શંકર તેમજ માતા શક્તિના આશીર્વાદ ત્રણ રાશિઓ પર પડવાના છે. 72 વર્ષ પછી આ શ્રાવણ શિવરાત્રિ ખૂબ જ શુભ સાબિત થવાની છે. મિત્રો, આ શ્રાવણ શિવરાત્રિ ફક્ત એક તહેવાર નથી, પણ જીવનની નવી શરૂઆત બની શકે છે. તમને જાણીને આશ્ચર્ય થશે કે આ પવિત્ર દિવસે શ્રાવણ શિવરાત્રિ પર આ ખાસ યોગનું નિર્માણ બે રાશિમાં સૌભાગ્યનો અંતિમ યોગ માનવામાં આવશે. આ યોગ ફક્ત લગ્ન જીવનના અવરોધોને દૂર કરશે જ નહીં, પણ ઈચ્છિત ઈચ્છાઓ અને જીવનસાથી મેળવવાનો માર્ગ પણ મોકળો કરશે. સારા નસીબ અને સમૃદ્ધિના દસ્તક શરૂ થવાનો છે. મિત્રો, જો તમે અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા છો તો તમે યોગ્ય જગ્યાએ અને યોગ્ય સમયે આવ્યા છો. વિડીયોને બિલકુલ અધૂરો ન છોડતા. આ વિડીયો તમારા માટે, દર્શકો માટે એક ખાસ સહયોગ લઈને આવ્યો છે. મિત્રો, માસિક શિવરાત્રિને હિન્દુ ઘરમાં સૌથી મહત્વપૂર્ણ માનવામાં આવે છે. શ્રાવણ મહિનાની શિવરાત્રિ પણ ખાસ છે, જેને શ્રાવણ શિવરાત તરીકે પણ ઓળખવામાં આવે છે. હિન્દુ કેલેન્ડર મુજબ શ્રાવણ મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિએ શિવરાત્રિ ઉજવવામાં આવશે. મિત્રો, શાસ્ત્રોમાં પણ કહેવામાં આવ્યું છે કે શ્રાવણ શિવરાત્રિના દિવસે ઉપવાસ કરવાથી ભગવાન શિવ પોતાના ભક્તના દરેક મુશ્કેલ કાર્યને સરળ બનાવે છે. આ વખતે શ્રાવણ શિવરાત્રિ તિથિ 23 જુલાઈના રોજ સવારે 4 વાગ્યાથી 39 મિનિટથી શરૂ થવાની છે અને 24 જુલાઈના રોજ મધ્યરાત્રિએ 12 વાગે ને 24 મિનિટ સમાપ્ત થશે.
જ્યોતિષોના મતે શ્રાવણ શિવરાત્રી પર સવારે વાઘ 15 મિનિટથી બપોરે 3 વાગ્યે અને 31 મિનિટ સુધી ભદ્રહાઈમાં રહેશે. આવી સ્થિતિમાં તમે બ્રહ્મ મુહૂર્તમાં શિવની પૂજા કરી શકો છો. ઉપરાંત પ્રદોષ કાળમાં પણ ભોલેનાથને જલના અભિષેક કરવો શુભ રહેવાનો છે. ભગવાનની પૂજા માટે આ સમય શ્રેષ્ઠ માનવામાં આવે છે. 72 વર્ષ પછી શ્રાવણ શિવરાત્રી ખાસ કરીને શુભ સંયોગો સાથે આવી રહી છે. મિત્રો, આ દિવસે ચંદ્ર મિથુન રાશિમાં રહેશે, જેના કારણે ગજકેસરી રાજયોગ બનશે. બ્રહ્માદિત્ય રાજયોગ અને માલવ્ય રાજયોગ પણ બની શકે છે. મિત્રો, અત્યંત દુર્લભ અને શક્તિશાળી આ યોગ માનવામાં આવે છે. 72 વર્ષ પછી બની રહેલા આવા શુભ સંયોગોમાં 72 વર્ષ પહેલા બન્યા હતા, જ્યારે શ્રાવણ શિવરાત્રી બુધવારે પણ પડી હતી. મિત્રો, ત્યારે આ રાજ્યોને ઘણા લોકોના ભાગ્યને ઉજ્જવળ બનાવ્યું હતું. આ વખતે પણ આ ખાસ સંયોગ ત્રણ રાશિઓના જીવનમાં સકારાત્મક અને શુભ પરિવર્તન લાવવાનો છે અને ભોલે ભંડારીના આશીર્વાદ સાથે શ્રાવણ શિવરાત્રી પર માતા ગૌરીના અનંત આશીર્વાદ પણ આ ત્રણ રાશિઓ પર રહેશે. અને ત્રણ ભાગ્યશાળી રાશિઓ વિશે જેના પર શ્રાવણ શિવરાત્રી પર 72 વર્ષ પછી રચાયેલા ખાસ ગજકેસરી રાજયોગના પ્રભાવથી આ રાશિઓને જીવનમાં ખુશી મળવાની છે. નંબર 1, મિથુન રાશિ. મિથુન રાશિના લોકોને જણાવી દઈએ કે 72 વર્ષ પછી શ્રાવણ શિવરાત્રી પર રચાયેલા દુર્લભ ગજકેસરી રાજયોગના દુર્લભ સંયોગને કારણે હવે તમારા જીવનમાં ખુશીઓ આવવાની છે. મિત્રો, હવે તમને આ શિવરાત્રી પર ભોલે બાબાના આશીર્વાદ મળવાના ગજકેસરી રાજયોગના સંયોગને કારણે ભોલે બાબાએ મિથુન રાશિના લોકો માટે સફળતાના દ્વાર ખોલી દીધા છે. આ શ્રાવણ શિવરાત્રી મિથુન રાશિના લોકો માટે પ્રગતિના માર્ગ લાવશે. જીવનમાં ફક્ત ખુશીઓ જ રહેશે.
તે ચારે બાજુથી લાભ લાવશે. હવે તમારા દુઃખના દિવસોનો અંત આવશે. મિત્રો, આ શ્રાવણ શિવરાત્રી પર ભોલે બાબાના આશીર્વાદ તમારા પર વરસે છે, જેને કારણે શ્રાવણ શિવરાત્રીનો તહેવાર મિથુન રાશિના લોકો માટે ખૂબ જ ફાયદાકારક રહેવાનો છે. આ સમય દરમિયાન મિથુન રાશિ પર ગજ કેસરી યોગના પ્રભાવને કારણે તમને જૂના રોકાણોમાંથી સારા પૈસા મળશે, આવકના સ્ત્રોતો વધશે, તમારા કાર્યની પ્રશંસા થશે. 72 વર્ષ પછી શ્રાવણ પર રચાયેલા ગજકેસરી રાજયોગથી શુભ સવાર સાથે આ યોગ તમારા માટે ખૂબ જ ભાગ્યશાળી બનવાનો છે. મિત્રો, આ સમયનો પૂરો લાભ લ્યો અને સમયને તમારા હાથમાંથી જવા ન દો. મિત્રો, શ્રાવણ શિવરાત્રિના દિવસે સફેદ ચંદનનો લેપ બનાવીને શિવલિંગ પર ત્રિપુંડ બનાવો અને તે દરમિયાન નમઃ શિવાય આ મંત્રનો જાપ કરો. આમ કરવાથી તમારી બધી જ ઈચ્છાઓ પૂર્ણ થઈ શકે છે. નંબર 2 જોઈએ સિંહ રાશિ. સિંહ રાશિના લોકોને અમે જણાવી દઈએ કે 72 વર્ષ પછી શ્રાવણ શિવરાત્રિ પર રચાયેલા ગજ કેસરી રાજયોગ સિંહ રાશિના લોકોના જીવનમાં ખુશીઓ લાવવાનો છે. આ શ્રાવણ શિવરાત્રિ ભોલે બાબાના આશીર્વાદથી સિંહ રાશિના લોકો પર ઘણી ખુશીઓ લાવશે. હવે ભોલે શંકર અને માતા ગૌરી તેમના જીવન પર અપાર કૃપા વરસાવશે, જેના કારણે સિંહ રાશિના લોકોના જીવનમાં ખુશીઓ જ ખુશીઓ આવશે અથવા તો શ્રાવણ શિવરાત્રિ પર તમારા દુઃખના દિવસો સમાપ્ત થશે. મિત્રો, હવે તમે લાંબા સમયથી શ્રાવણ શિવરાત્રિ પર ભોલે બાબાના આશીર્વાદથી જે કામ કરવાનો પ્રયાસ કરી રહ્યા હતા તેમાં તમને સફળતા મળશે. લોકો સાથે સંપર્ક વધશે, જેનાથી તમારો કારકિર્દીનો ગ્રાફ વધશે. વિદેશમાં અભ્યાસ કરવાની યોજના સફળ થઈ શકે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે જો તમે વ્યવસાય કરી રહ્યા છો તો પણ તમને આ સમયે નફો કમાવાની તક મળશે. મિત્રો, શ્રાવણ શિવરાત્રિ પર કોઈ પણ પ્રકારની ઈચ્છા પૂર્ણ કરવા માટે શ્રાવણ શિવરાત્રિના દિવસે પૂજામાં ચંદનથી 21 બેલપત્ર પર ઓમ નમઃ શિવાય લખો અને તેને ભગવાન શિવને અર્પણ કરો. આમ કરવાથી વ્યક્તિની બધી જ ઈચ્છાઓ ચોક્કસપણે પૂર્ણ થાય છે. જે લોકોના જીવનમાં શનિદોષ છે તેમણે શ્રાવણ શિવરાત્રિના દિવસે પાણીમાં કાળા તલ ભેળવીને ભગવાન શિવને અર્પણ કરવા જોઈએ. આ દરમિયાન ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવો જોઈએ. આમ કરવાથી તમે શનિના દયાના ખરાબ પ્રભાવને ઘટાડી શકશો. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે અમને કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો તમને આ માહિતી પસંદ આવી હોય તો મિત્રો, વિડીયોને લાઈક કરજો અને ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખજો, જેથી મહાદેવની કૃપા તમારા અને તમારા પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ મિત્રો આપનો આભાર.